કેથલેબ આપણે જે પીડી હોસ્પિટલમાં છે તેને યુએન મહેતાને હેન્ડ ઓવર દવાની પ્રોસેસ ચાલુ છે અને એ હેન્ડ ઓવર દરમિયાન એનું જે રિનોવેશનની પ્રક્રિયા છે એ ચાલુ છે રિનોવેશન પૂર્ણ થાય કેથલેબ ઝડપથી ચાલુ થઈ જશે હાલ દર્દીઓ આવે છે એમને કઈ રીતે સારવાર મળે છે છે કરવામાં આવે હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલાં અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે પછી જરૂર પડીએ અમારા યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા પણ જોવામાં આવે છે અને પછી તેમને આગળની સારવાર માટેની સલાહ આપવામાં આવે છે સર ક્યાં સુધીમાં શરૂ થઈ જશે કારણ કે સોબાસ્ટ મતમાં આવતા હોય છે યુએન મહેતા આ લેપ ક્યાં સુધીમાં શરૂ કરી દેશે અમારું પ્રયત્ન છે જેટલી ઝડપથી થઈ શકે એટલી ઝડપથી ચાલુ કરવા માટે યુએન મહેતા દર્દીઓને કઈ કે નહીં યુએન મહેતા ગયા પછી યુએન મહેતાના જે ચાર્જીસ હોય એ પ્રમાણે એમને

અમારા ફિઝિશિયન દ્વારા અહીંયા મહેતા કાર્ડિયોલોજીસ્ટ દ્વારા અને ત્યાર પછી જે દર્દીને જરૂર હોય માત્ર ને માત્ર અમદાવાદ ખાતે રિફર કરવામાં આવે અત્યારે આપણે સિવિલ હોસ્પિટલમાં અને યુએન મહેતાની અંદર ફિઝિશિયન અને કાર્ડિયોલોજીસ્ટ દ્વારા હૃદયની દરેક તપાસ થાય છે જેની અંદર ડોપલર ટીએમટી અને આપણે કાર્ડિયોલોજી બધાની સુવિધા ચાલુ છે હા એ વિશે માહિતી અત્યારે મારી પાસે નથી ક્યાં ક્યાં અવેલેબલ છે ને ક્યાં ક્યાં નથી જેવી આ કાર્યરત થઈ જશે એટલે હું તમને કહી શકીશ કે અંદર કેટલા કેટલા સાધનો અવેલેબલ થઈ શકશે બીમારી રાજકોટ આવતા હોય છે હૃદયની બીમારી તો એવું છે કે હૃદયની બીમારીમાં ફિઝિશિયનનો પણ રોલ એટલો જ હોય છે એટલે જે દર્દીઓને ફિઝિશિયનની જરૂર હોય છે એને આપણે ફિઝિશિયનને જ બતાવીએ છીએ પહેલાં અને ત્યાર પછી જ એમને યુએન નેતામાં મોકલીએ છે એટલે દર્દીઓ આવે છે એને પ્રાઇવેટમાં જવું પડે છે કે કોઈ બીજો શું હકીકત છે અને એની ટેસ્ટિંગ માટેનો કેટલો અંદાજે ખર્ચ થાય એ તો બીમારી પ્રમાણે અલગ અલગ હોઈ શકે જે બીમારી હોય એ પ્રમાણે અલગ અલગ થઈ શકે જે પ્રમાણે હૃદયની એની બીમારી હોય હોય એ અલગ અલગ છે અત્યારે જેટલું અહીંયા અમારી પાસે સાધન સુવિધા ઉપલબ્ધ છે એટલી અમે દરેક સારવાર અહીંયા કરીએ છીએ

અમદાવાદ સુધી અત્યારે જવું પડશે જ્યાં સુધી સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી જે દર્દીઓને અમારી પાસે આવે અને સ્ક્રીનિંગ થઈ ગયા પછી જરૂર પડીએ એમને અમદાવાદ અમારે રેફર કરીએ છીએ